એક પ્રભુના ચરણારવિંદનું સ્થાન એવું છે જે શાશ્વત છે. અને એટલે જ ગીતાજીમાં ભગવાન કહે છે કે તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત. તો શું મળશે? શરણે જવાથી થશે શું? તત્પ્રસાદાત પરામ શાંતિ. આજે માણસ શાંતિ મેળવવા માટે જ અશાંત છે, સુખી થવા માટે જ દુખી છે, પ્રસન્ન થવા માટે જ પરિશ્રમમાં એ એવો પડી ગયો છે કે એના પરિણામને ભોગવવા માટે પોતે રહી શકતો નથી. એટલે જ અમે તો કહીએ ઘણીવાર કે મોંઘો પલંગ લાવવા માટે ઊંઘનો ભોગ ન આપતા, સારું ભોજન લાવવા માટે ભૂખને ન મારી નાખતા. જીવન જીવવા માટે મળ્યું છે. આપણે દુનિયામાં દુઃખી થવા થોડી આવે છે, આપણે તો જીવનનો અનુભવ કરવા માટે આવ્યા છે. આનંદથી, પ્રસન્નતાથી જીવનનો અનુભવ કરવા માટે આ જીવન મળ્યું છે. અને એટલા માટે એ શાંતિ ક્યાં? લોકો કહેતા ને કે એક ભક્ત ભગવાન પાસે તપ કર્યું અને ભગવાન પ્રસન્ન થઈ ગયા અને કહ્યું તું માંગે તને આપી દઉં. લક્ષ્મીજીએ ધીમે રહીને હાથ દબાવ્યો. અરે આવું કહેવાતું હશે, માંગે આપી દઉં તો બધું જ લઈ જશે આપનું. પ્રભુ કે ચિંતા ન કરો, તું માંગે તને આપું. અને પેલાએ તો ખિસ્સામાંથી લિસ્ટ કાઢ્યું, એટલું લાંબુ લિસ્ટ. લક્ષ્મીજી કે જો બધું આપશો ને તો આપની સામે જોશે નહીં આ, ઠીક છે ને માંગવા દો. અને જે જે માંગ્યું હતું બધું એક થેલામાં ભરીને પેલા વ્યક્તિને આપ્યું. અને એ તો પીઠ દઈને ચાલ્યો, વળીને જોતોય નથી પ્રભુને. લક્ષ્મીજીએ કહ્યું મેં આપને કહ્યું હતું ને, જો એણે માંગ્યું બધું આપશો તો આપને જોશે નહીં. ભગવાને કહ્યું ચિંતા ન કરો લક્ષ્મીજી, એણે માંગ્યું એ બધું જ મેં એને આપી દીધું છે, પણ શાંતિ મેં મારી પાસે રાખી લીધી છે, એટલે એકવાર શાંતિને શોધતો શોધતો એ મારી પાસે ચોક્કસ આવશે. તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ. પરમ શાંતિ તો એ ઈશ્વરના ચરણમાં જ છે. તમે બધે જ ફરીને આવો, પણ જ્યાં ગોપાલલાલજીના મંદિરમાં આવીને 10 મિનિટ ગોપાલલાલજીની સન્મુખ બેસો તો કેવો આનંદ થાય, કેવો શાંતિનો અહેસાસ. ભીડની વચ્ચે પણ 5 મિનિટ ઝાંખી થઈ જાય ને તો એ કેવી શાંતિનો અહેસાસ થાય. નાથદ્વારામાં ગયા હોઈએ ને ઘણા લોકોની ભીડ હોય, એક ધક્કે અંદર ને બીજા ધક્કે, ઓહો તમને તો ખબર છે બધા, મારીએ છે આપણે જ ધક્કા, નામ શ્રીનાથજીનું આપીએ છીએ. લોકો શું કહે, નાથદ્વારામાં બહુ ધક્કા આવે. નાથદ્વારામાં શ્રીનાથજી મારે છે, આપણે જ એકબીજાને મારતા હોઈએ છીએ. તોય ચમત્કાર જુઓ શ્રીનાથજી બાવાનો, જેણે શ્રીનાથજીને ક્યારે જોયા ન હોય, vaishnav ધર્મ શું ખબર ન હોય, આટલા ધક્કાઓની વચ્ચે એક ધક્કે ભીતર જાય ને 2 મિનિટ પણ દર્શન ન હોય, માંડ અડધી મિનિટ દર્શન મળે, બીજા ધક્કે બહાર નીકળે ને બહાર નીકળતા જ કે મારે બ્રહ્મ સમન લેવું છે ને કંઠી ધારણ કરવી છે, મારે શ્રીનાથજીની સેવા પધરાવી છે.
આ પ્રભાવ શ્રીનાથજીનો છે. ક્યાંય કોઈ સુવિધા ન મળે પણ શ્રીનાથજીનો પ્રભાવ જ એવો છે ને કે એની સન્મુખ થઈને નીકળેલો જીવ શ્રીજીનો જ થઈ જાય છે. તત્પ્રસાદાત પરામ શાંતિ, એ પરમ શાંતિનો અહેસાસ પ્રભુની સન્મુખતા અને શરણાગતિમાં જ છે. આ શાંતિનો અહેસાસ કરાવનારું આ કૃષ્ણ ચરિત્ર સત્સંગ. કારણ કે સત્સંગમાં બેસવું એ જ સૌથી મોટા પુણ્યની વાત છે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ. મહદ ભાગ્યનો ઉદય થાય ત્યારે સત્સંગમાં બેસવા મળે. જો એક સારો સંકલ્પ 2 વર્ષ પહેલા નક્કી કર્યું હતું કે આપણે આ ટાઈમે કરવું છે, 2 વર્ષ આ કથાનું જ ચિંતન રહ્યું, કેમ કરીશું, શું કરીશું, કઈ રીતે કરીશું. વિચાર કરો, એક સારો સંકલ્પ 2 વર્ષ ભગવત ચિંતનમાં આપણને રાખ્યા. ભલે એની વ્યવસ્થા બધું, અમુક ચિંતાઓ પણ નસીબવાળાને હોય. બધી ચિંતાઓ ખરાબ નથી હોતી, ઘણી ચિંતાઓ તો ઉદ્ધારક હોય. હવે કોઈ એમ કે જો ને આ એક એસી ચાલતા નથી, આખા ઘરના એસી બંધ થઈ ગયા છે, 5-5 ગાડીઓ પડી છે, કે ડ્રાઈવર આવ્યો નથી, બધા દાગીના ઘરમાં પડ્યા, લોકરમાં મૂકવાનો ટાઈમ જ નથી, આવી ચિંતા કોને થાય? જેને બધા રૂમમાં એસી હોય, 5 ગાડી હોય, દાગીના હોય, એને જ ને, ભાગ્યશાળીને જ થાય ને. એમ ઠાકોરજીને જગાવવાના છે, એમની મંગળા ભોગની તૈયારી કરવાની છે, મારે કથા કરવાની છે, એની વ્યવસ્થા કરવાની છે, બધાને કહેવાનું છે, કંકોત્રી આપવા જવાનું, આવી ચિંતા કોને થાય? જે ભાગ્યશાળી હોય એને જ થાય. સાધારણ લોકો તો કેવલ પોતાની લૌકિક ચિંતાઓમાં જ ખપી જતા હોય છે. પણ એક શુભ સંકલ્પ આપણને ભગવાનની ચિંતા સાથે જોડી દે છે, અને ભગવાન સંબંધી ચિંતા પણ ચિંતન હોય છે. પ્રભુ તો હંમેશા ઈચ્છે કે જીવ હંમેશા મારા ચિંતનમાં રહે. એટલે જ આપણે વાર્તા સાહિત્યમાં પ્રસંગ આવે છે ને, પેલા માજીને એમ થયું કે 20 દિવસની સામગ્રી એક સાથે બનાવી દઉં, રોજ થોડી થોડી દોરીશ એટલે આટલા દિવસની શાંતિ. અને એક સાથે બનાવીને ઠાકોરજી એક જ દિવસમાં બધી આરોગી ગયા. માજીએ પૂછ્યું કે અરે પ્રભુ, આટલા દિવસની હતી, રોજ થોડી થોડી ધરવાની હતી. પ્રભુ કહે, જો તું નિશ્ચિંત થઈ જઈશ તો પછી સંસારની ચિંતા કરીશ, એના કરતા રોજ મારી ચિંતા કરે સારું. અને તને 20 દિવસમાં નિશ્ચિંતા થઈ જશે કે હવે ભગવાનની ચિંતા નથી. એક વસ્તુ યાદ રાખો, સારું નહીં વિચારો ને તો ખોટો વિચાર આવશે જ. મનને ક્યાંક તો વિચારવું જ છે. સારું નહીં કરો તો ખોટું થવાનું જ છે. એટલે મન સબ્જેક્ટ પોતે ગોતી લે, એના કરતાં આપણે એને સબ્જેક્ટ આપતા રહેવું, આપણે એને ઉત્તમ સંકલ્પો સાથે બાંધી રાખવું. જીવનમાં સારા સંકલ્પો સાથે જેણે મનને બાંધી રાખ્યું હોય ને, તો આપ મેળે મન ઉત્તમ ચિંતન કરે. અને જો ઉત્તમ સંકલ્પો સાથે મનને નથી બાંધતા તો મન તો પાણી જેવું છે. ઘરમાં પાણી ઢોળાય, જ્યાં ઢાળ હોય ત્યાં વહી જાય. મન પણ એવું જ છે, જ્યાં ખાડો દેખાશે, ઢાળ દેખાશે, નબળું દેખાશે, ત્યાં મન જતું રહેશે. આ મનનો સ્વભાવ જ છે.
ભગવત કૃપા આપણા પર થઈ છે. આ ત્રિદિવસીય કૃષ્ણ ચરિત્રનું અવગાહન કરવાનો અવસર આપણને મળ્યો છે. એક તો કૃષ્ણ તત્વ અને એમાં પણ એમનું દિવ્ય ચરિત્ર, ચરિતમ પરમાદ્ભુતમ. આપના તો ચરિત્ર કેવા છે? પરમ અદ્ભુત છે. લૌકિક બુદ્ધિથી સમજી શકાય એવા નથી. ભગવાનને સમજવા માટે ભગવત બુદ્ધિ જોઈએ. દરેક વસ્તુ લૌકિક વ્યવહારથી સમજાતું નથી, લૌકિક ગણિતથી ઉકેલાતું નથી. આના ગણિત કંઈક જુદા છે. ભક્તિ અને પ્રેમના ગણિત કંઈક જુદા હોય, એ લોજિકથી ન સમજી શકાય. નાના બાળક ગમે ત્યાં ચિંતા કરે, ત્યારે હું મોડો આવું ઘરે, પણ મમ્મી જાગે છે શા માટે, તું સુઈ જા ને. પણ એ તો માં જ સમજી શકે કે એની ચિંતા શું છે. પણ એ જ દીકરી જ્યારે પોતે માં બને ને ત્યારે બાળક સાથે પાછું પોતે પણ ચિંતા કરતી હોય. પ્રેમના ગણિત કંઈ જુદા હોય. તમે લોજિકથી મા બાપને સમજાવવા જાઓ તો એ લોજિક ત્યાં ન કામ લાગે. ત્યાં તો પ્રેમના ગણિત જુદા કામ કરતા હોય, એની ચિંતા અને એની લાગણીઓ જુદી હોય. એટલે મને તો ઘણીવાર એમ થાય, બાળકો આટલું બધું ભણી, કોઈ ડૉક્ટર થાય, કોઈ એન્જિનિયર થાય, કોઈ સીએ થાય, કોઈ વકીલ થાય, કેટલું વાંચતા હોય છે, પણ એ વાંચનારા ભણેલા ગણેલા લોકો જો સ્વજનોના મન ન વાંચી શકે તો એનાથી મોટો અભણ કોને કહેવાય? સ્વજનોના મન ન વાંચી શકીએ, વડીલોનો સ્નેહ ન વાંચી શકીએ, મોટાઓની ચિંતા કેમ છે, શેના માટેની છે, એ જો વાંચતા ન આવડે તો આનાથી મોટો અભણ કોઈ નથી. કારણ કે એની જે લાગણીઓને તમે ન સમજી શકો. આટલું સમજનારો વ્યક્તિ સ્વજનોના સ્નેહને ન સમજી શકે. કારણ કે પ્રેમના ગણિત કંઈક જુદા છે, કૃષ્ણના ચરિત્ર કંઈક જુદા છે, ગોપીઓનો ભાવ કંઈક જુદો છે. અને આ ગોપી ભાવને સમજવા માટે કૃષ્ણ તત્વોને સમજવું જરૂરી છે, યા કૃષ્ણને સમજવા માટે ગોપીઓને સમજવા જરૂરી છે. ગઈકાલે ગોવર્ધન યાગની કથાનું આપણે દર્શન કર્યું હતું. ગિરિરાજ યાગ, ગોવર્ધન યાગ, સ્વયં પ્રભુએ કહ્યું કે આમનું પૂજન કરો. ભક્તિ માર્ગમાં બે ભેદ સમજવા બહુ જરૂરી છે. એક છે આકાર અને બીજું છે સ્વરૂપ. ઘણા બધા આકારો જુદા દેખાય પણ એમના સ્વરૂપ કંઈક જુદા છે. ગિરિરાજજી પર્વત આકારે છે પણ એનું સ્વરૂપ તો હરિદાસ વર્યનું છે. યમુનાજી નદી આકારે છે પણ એનું સ્વરૂપ તો નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. મહાપ્રભુજી મનુષ્ય આકારે છે પણ શ્રી વલ્લભનું શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે અંગ અંગ પ્રતિભાવન કે ભૂષણ વૃંદાવન સંપત્તિ અંગ અંગે.
આકાર અને સ્વરૂપનો ભેદ સમજવો જરૂરી છે. આકારને જુઓ એ ભૌતિકતા છે, આદિ ભૌતિક સ્વરૂપ. મહાત્મ્યને સમજાય એ આધ્યાત્મિકતા કહેવાય, અને એની રસાત્મકતા સમજાય તો એને આધિદૈવિકતા કહેવાય. એમ આપણે ત્યાં દરેક સ્વરૂપના ત્રણ ત્રણ સ્વરૂપ બતાવ્યા છે: આદિ ભૌતિક સ્વરૂપ, આધ્યાત્મિક સ્વરૂપ અને આધિદૈવિક સ્વરૂપ. જેમ યમુનાજી માટે જલપ્રવાહ રૂપે, નદી રૂપે જુઓ તો એમનું આદિ ભૌતિક સ્વરૂપ છે. તીર્થ રૂપે યમુનાજીને જુઓ તો આધ્યાત્મિક સ્વરૂપ કહેવાય, અને ઠાકોરજીના ચતુર્થ પ્રિયા સ્વરૂપે જુઓ તો એમનું આધિદૈવિક સ્વરૂપ કહેવાય. શ્રી ગિરિરાજ બાબા, એટલે જ આપણે ત્યાં વાર્તા સાહિત્યમાં એવો પ્રસંગ આવે છે કે એકવાર ગુસાઈજી એક વૈષ્ણવને પ્રશ્ન કર્યો કે સૌથી મોટું તીર્થ કયું, સૌથી શ્રેષ્ઠ પર્વત કયો, સૌથી શ્રેષ્ઠ નદી કઈ? જ્યારે આ પ્રશ્ન કર્યા અને આગળ ઘણી ચર્ચા છે, ત્યારે પેલા વૈષ્ણવે કહ્યું કે સૌથી શ્રેષ્ઠ તીર્થ એ વ્રજ છે, સૌથી શ્રેષ્ઠ પર્વત એ ગિરિરાજજી છે, સૌથી શ્રેષ્ઠ નદી એ યમુનાજી છે. ત્યારે ગુસાઈજીએ કહ્યું બિલકુલ નહીં. કહ્યું અરે તું વ્રજને તીર્થ સમજે છે, એ તો ઠાકોરજીનું ઘર છે. સૌથી શ્રેષ્ઠ તીર્થ હોય તો એ પ્રયાગ છે. તું ગિરિરાજજીને પર્વત સમજે છે, શ્રેષ્ઠ પર્વત હોય તો એ મેરુ પર્વત છે, ગિરિરાજ બાબા તો હરિદાસ વર્રે છે. તું યમુનાજીને નદી ગણે છે, શ્રેષ્ઠ નદી કોઈ હોય તો એ ગંગાજી છે, યમુનાજી તો ચતુર્થ પ્રિયા છે. આમ ગુસાઈજીએ સ્વરૂપના અનુભવ કરાવ્યા. ગોવર્ધન યાગની કથા એટલે શરણાગતિની કથા, અન્યાશ્રયોમાંથી મુક્ત થવાની કથા. ઇન્દ્રનો યજ્ઞ કરતા હતા, પ્રભુએ ગોવર્ધન યાગ સમજાવ્યો. યજ્ઞ બંધ થયો ઇન્દ્રનો, કોપાયમાન થયા ઇન્દ્ર. સંવર્તક નામના મેઘોને આજ્ઞા કરી, જાઓ સમગ્ર બ્રજને ડુબાડી દો. અને આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાવા લાગ્યા. મોટી મોટી શિલાઓ પડતી હોય એવી જલની બૂંદો પડવા લાગી. ગભરાયા વ્રજવાસીઓ, દોડતા આવ્યા પ્રભુ પાસે. જો સંકટ સમયે વૈષ્ણવે કોનો આશ્રય કરવો? સંસારનો આશ્રય કરશો ને તો ઉદ્વેગ સિવાય બીજું કંઈ નહીં મળે. કારણ કે જે સંસાર પોતે નાશવંત છે એ તમને શાશ્વત સુખ ક્યારે આપી શકે એમ નથી. કોઈ પણ સંસારી પાસે જશો ને અને તમારું દુઃખ કહેશો તો એ શું કહેશે? તમારું દુઃખ સાંભળી મને બહુ દુઃખ થયું. એટલે દુનિયામાં એક દુઃખી વધ્યો, બીજું તો કંઈ થતું નથી. તમે ઉલટા એક દુઃખી દુનિયામાં વધાર્યા. કારણ દુઃખનો એ અફસોસ કરી શકે એમ છે, દુઃખ દૂર કરવાનું સામર્થ્ય એનામાં નથી. એટલે તો આપણે ત્યાં કહીએ છીએ ને, સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને
દુઃખાવસાને
ઇદમેવ જ્ઞેયમ દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ
ગોવિંદ દામોદર માધવેતિ.
દુઃખ આવે પ્રભુ પાસે માંગવા જવાની જરૂર નથી, ખાલી પ્રભુ પાસે જવાની જરૂર છે. ઘણીવાર આપણને એમ લાગે કે જવું એટલે માંગવું જરૂરી નથી. કલ્પ વૃક્ષ પાસે બેસીને માંગવાનું ન હોય, કેવલ બેસવાનું હોય. પછી તો જે જે વિચારો ને પૂરું થતું જાય. એમ પ્રભુ પણ કલ્પ વૃક્ષ છે, માંગવાની જરૂર નથી. માંગશો તો તમે ધાર્યું એ મળશે, નહીં માંગો તો ઠાકોરજીએ જે વિચાર્યું છે એ મળશે. આપણા ધારેલામાં આપણું કલ્યાણ છે કે નહીં આપણને ખબર નથી, પણ પ્રભુએ આપણા માટે જે વિચાર્યું છે ને એમાં આપણું કલ્યાણ ચોક્કસ હોય છે. એટલે પ્રભુ પાસે જઈને પણ એમ જ કહેવું, મારા માટે તને જે યોગ્ય લાગે ને એવું તું કરજે, કારણ કે મારું ભલું શેમાં છે એ મને ખબર નથી. કારણ કે નાનકડું બાળક રમવા માટે ચપ્પુને પકડે ને એને જોઈતું જ હોય, રડે, જીદ કરે, પણ મા બાપ ના આપે. કારણ કે બાળકને પકડવું છે પણ એને ખબર નથી કે આનાથી વાગી જાય. દરેક મળતી વસ્તુ એ લાભકારક જ હોય, જરૂરી નથી હોતું. ઘણીવાર આપણી જ માંગણીઓ આપણા પતનનું કારણ થઈ જતી હોય છે. જો આ તો બહુ મોટી ઠાકોરજીની કૃપા છે કે ઠાકોરજી આપણને એવા આશીર્વાદ નથી આપતા કે જ્યાં તું ધારે બધું પૂરું થશે. જો આવા આશીર્વાદ આપે ને તો આપણા સર્વનાશ માટે કોઈ દુશ્મનની જરૂર જ ન પડે. આપણું મન જ કાફી છે, આપણી ઈચ્છાઓ જ કાફી છે, આપણી માંગણીઓ જ કાફી છે. જો ભગવાન એવા આશીર્વાદ આપે તારું ધારેલું બધું જ પૂરું થશે, માણસ પોતે જ પોતાનો સર્વનાશ કરી લે. આ તો કૃપા છે કે આપણું ધારેલું બધું થતું નથી. બાકી જો થવા લાગે ને તો માણસનું કોઈ સગું ન રહે, કોઈની જોડે સ્નેહ ન રહે, પોતે જ પોતાનું પતન નોતરી લે. પ્રભુ પાસે જવાની જરૂર છે અને જઈને એના શરણમાં છીએ એ અભિવ્યક્તિ કરવી. પ્રભુ હું તારો છું, તારી શરણમાં છું. નિશ્ચિત વાત છે, પ્રભુના શરણે ગયેલાનું દુઃખ ભગવાન હરી લેતા હોય છે. એનું નામ જ હરિ છે. અને એટલા માટે સુખાવસાને ઇદમેવ સારમ, સુખના અંતમાં ઠાકોરજીને યાદ કરવા, દુઃખના અંતમાં એ જ જાણવા યોગ્ય છે. જે વાત કરી રહ્યો છું, સંકટ આવે જીવનમાં ને ઘણીવાર એવું થાય આપણા સામર્થ્યની બહારની વસ્તુ થઈ જાય, એમ લાગે કે ચારે બાજુ ફસાઈ ગયા હોય, કેમ કરીને બચવું? અને જ્યારે કોઈ રસ્તો ન મળે તો આપણા બધા માટે એક જ રસ્તો છે અને એ છે ઠાકોરજીની શરણાગતિ. અશક્યેવા સુશક્યેવા સર્વથા શરણમ હરિ, એમ મહાપ્રભુજી આજ્ઞા કરે છે ષોડશ ગ્રંથમાં. અશક્ય હોય કે સુશક્ય હોય, ભક્તદ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચા અતિક્રમે કૃતે અશક્યેવા સુશક્યેવા સર્વથા શરણમ હરિ. ભાવ હોય, અભાવ હોય, કુભાવ હોય, જે રીતે પણ હોય, પણ એકવાર શરણે પહોંચી જાઓ.
શરણે ગાયેલાની સર્વ કામનાઓ પરમાત્મા પૂરી કરે છે. વ્રજવાસી આવ્યા પ્રભુના શરણે. ઠાકોરજીએ કહ્યું કે જેનો યજ્ઞ કર્યો છે એ ગિરિરાજ બાબા આપણી રક્ષા કરશે. બધા જ વ્રજવાસીઓને લઈ પ્રભુ ગિરિરાજજીની શરણે આવ્યા.
હે ગિરિરાજ, હે ગિરિરાજ, શરણ તિહારે આયો, તિહારો શરણ પ્રભુ આનંદકારી, આનંદકારી મંગલકારી. હે ગિરિરાજ, હે ગિરિરાજ, શરણ તિહારે
ગિરિરાજની કંદરામાં પ્રવેશ કરી વામ ભુજાની કનિષ્ઠા ઉપર ગિરિરાજ બાબાને ધારણ કર્યા. બોલો ગોવર્ધન
નાથ કી જય, નાથ કી જય.
બોલો ગોકુલ શરણે બોલાવ્યા. મામ એકમ શરણમ વ્રજ. વ્રજવાસીઓ શરણે આવ્યા. પ્રસિદ્ધ કથા તો એ છે, બધાએ લાકડી લગાવી દીધી. અવિશ્વાસ હતો એમ નહીં, અરે એટલો ભાર ઠાકોરજીને ઓછો થાય. માનો ગોવર્ધન નૃત્ય કરે, ઠાકોરજીની આંગળી પર ગિરિરાજ બાબા તો નૃત્ય કરી રહ્યા છે. 7 દિવસ સુધી પ્રભુએ ધારણ કરી રાખ્યા. સાતે પ્રકારના અન્યાશ્રયો દૂર કર્યા. અનેક પ્રકારના અન્યાશ્રયો લાગ્યા છે જીવને. જો આપણે ત્યાં પણ જીવનમાં કેટલા અન્યાશ્રયો આપણા જીવનમાં છે. પ્રભુ પરનો ભરોસો જેના થકી હટે એ જ વ્યક્તિ કે વસ્તુ અન્યાશ્રય છે. અને જેના થકી પ્રભુમાં ભરોસો વધે, શ્રદ્ધા દ્રઢ થાય, એ જ વૈષ્ણવના જીવનનું પરમ સાધન છે. સાતે પ્રકારના અન્યાશ્રયો દૂર કર્યા. ઇન્દ્ર હાર્યો છે. વંદન કરતા કરતા ઠાકોરજીના શરણે આવ્યા. અભિષેક કર્યો છે પરમાત્માનો. બોલો ગોવિંદ ભગવાન
કી જય.
ગોવિંદ નામ પરમાત્માનું પડ્યું છે. ગોવર્ધન યાગની કથાને અહીંયા વિરામ આપીએ, પ્રવેશ કરીએ રાસ પંચાધ્યાયીની કથામાં. આ પરમ અધિકારીની કથા છે અને જેનો જેવો અધિકાર એવો એને ઉપદેશ આપવો એમ શાસ્ત્ર કહે છે. આ ગોપીઓની કથા છે અને ગોપી સમજાશે તો જ પંચાધ્યાયી સમજાશે. અને ગોપી એ કોઈ વ્યક્તિનું નામ નથી, એ ભાવની એક અવસ્થાનું નામ છે. ગોપી ઇન્દ્રિય કૃષ્ણ રસ પીબતી ઇતિ ગોપી. જેની સર્વ ઇન્દ્રિયો કેવલ ને કેવલ કૃષ્ણ રસનું પાન કરે છે એ જ ગોપી છે. ગોપનશીલા ગોપી. આ ગોપીઓની ગાથા પંચાધ્યાયીમાં છે, જેને સર્વોચ્ચ ભાવ માનવામાં આવ્યો ગોપી ભાવને. ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો વશ ઉરધરી શ્યામ ભુજા. એને તો પ્રેમની ધ્વજા કહેવાય છે. પ્રેમનું મૂર્તિમંત રૂપ એટલે ગોપીઓ.
અને પ્રેમનું પવિત્ર રૂપ એટલે પ્રભુની ભક્તિ. ત્રણ પ્રકારના સ્ત્રી પાત્રો ભાગવતમાં દસમ સ્કંદમાં જોવા મળે. એક સાધારણ, બીજા મધ્યમ અને ત્રીજા ઉત્તમ. સાધારણ પ્રેમ છે કુબજાનો. મને સુખ થાય, પ્રભુને થાય કે ન થાય એવો વિચાર એ સાધારણ પ્રેમ છે. મધ્યમ પ્રેમ છે અષ્ટપટરાણીઓનો, અમને આનંદ થાય ને પ્રભુને આનંદ થાય. અને ઉત્તમ પ્રેમ છે ગોપીઓનો, અમારું જે થવું હોય થાય પણ મારા ઠાકોરજીને સુખ થાય. આ ગોપીનો ભાવ. એટલે તો એવી કથા કહેવામાં આવે ને કે જ્યારે દ્વારિકામાં આઠે પટરાણીઓએ કહ્યું પ્રભુને કે પ્રભુ રહો છો અમારી સાથે, પણ આપના રોમ રોમથી એક જ અવાજ આવતો હોય છે, ગોપી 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 ગોપી. એવું ગોપીઓમાં વિશેષ શું છે? અને ત્યારે અત્યારે કથાનો વિસ્તાર નથી કરતો, પણ ત્યાં ગોપી તળાવને પ્રભુએ વેણુનાદ કર્યો અને વેણુનાદ કરીને રાસ માટે અષ્ટપટરાણીઓને બોલાવ્યા. નીકળવા માટે ગયા મહેલમાંથી બહાર, પણ વડીલ યાદવો બેઠેલા જોયા દ્વાર ઉપર. સંકોચ થયો, શરમ થઈ, પાછા આવી ગયા. આઠે પટરાણીઓ ન જઈ શક્યા, પણ છેક વ્રજમાં રહેલી ગોપીઓ એ ગોપી તળાવમાંથી પ્રગટ થવા લાગ્યા. વેણુનાદ સાંભળીને રહી ન શક્યા વ્રજમાં, અને ત્યાંથી અનંત ગોપીજનો પ્રગટ થયા અને પ્રભુએ રાસ કર્યો. અને એ જ ગોપીઓ રજ બનીને ત્યાં રહી ગયા. એટલે જ પેલું ગોપીચંદન આપણે લગાડીએ છીએ ને, એ ગોપીચંદન શું છે? આ ગોપીઓની ચરણ રજ છે. ગોપીઓ જ રજ રૂપે પરિવર્તિત થઈ, એને ગોપીચંદન કહેવાય. આવો ભાવ ગોપીઓનો છે. ત્રણેય પ્રકારના પ્રેમની વાત છે. અહીંયા મહાપ્રભુજી રાસ પંચાધ્યાયનો પ્રારંભ કરતા સુબોધનીજીમાં કારિકા લખે, બ્રહ્માનંદાત સમુદ્રુત્ય ભજનાનંદ યોજને લીલાયા યુજ્યતે સમ્યક સાતુર્યે વિનિરૂપ્યતે. આજ્ઞા કરી, વ્રજવાસીઓને બ્રહ્માનંદ સુધીના આનંદનો અનુભવ થઈ ગયો છે. જો ત્રણ પ્રકારના આનંદ શાસ્ત્રોએ બતાવ્યા, વિષયાનંદ, બ્રહ્માનંદ અને ભજનાનંદ. વિષયાનંદને બધા જ ઓળખે છે, જે ઇન્દ્રિયના વિષયોનો આનંદ છે. એની ઉપર છે બ્રહ્માનંદ, એટલે મોક્ષાનંદ, મુક્તિનો આનંદ. અને એનાથી ઉપર છે સ્વરૂપાનંદ. એટલે કે બ્રહ્માનંદ સુધીના આનંદનો અનુભવ વ્રજભક્તોને થઈ ચૂક્યો છે. અને હવે ઠાકોરજી એમને સ્વરૂપાનંદનું દાન કરવા માંગે છે. અને એ સ્વરૂપાનંદનું દાન કરવા માટે ઠાકોરજી આ રાસ પંચાધ્યાયની લીલા કરી છે. સ્વસ્વરૂપના આનંદનું દાન પરમાત્મા અહીંયા કરશે. પાંચ પ્રકારે પોતાના સ્વરૂપનું સ્થાપન વ્રજભક્તોમાં પરમાત્મા કરશે. અને પાંચ અધ્યાયમાં રાસની કથા છે, એટલે એને કહેવાય રાસ પંચાધ્યાયી.
આ ત્રણેય પ્રકારના આનંદની વાત શાસ્ત્રો કરે છે. જો એવા કથા શાસ્ત્રોમાં આવે છે, દંડકારણ્યમાં જ્યારે ભગવાન રામચંદ્રજી પધાર્યા અને બ્રહ્માનંદ સુધીના આનંદનો અનુભવ કરી ચૂકેલા ઋષિમુનિઓએ જ્યારે ભગવાન રામને જોયા ત્યારે પ્રશ્ન કર્યો કે પ્રભુ, અમે તો આજ સુધી એવું માનતા હતા કે મુક્તિનો આનંદ એ સર્વોચ્ચ આનંદ છે અને એનો અનુભવ અમે કરી ચૂક્યા છીએ, છતાંય આપને જોયા પછી બીજો કયો આનંદ પામવાની અમને ઈચ્છા જાગી રહી છે? અને ત્યારે ભગવાને કહ્યું, એ છે મારો સ્વરૂપાનંદ. જો એક છે પેંડો થઈ જવું અને બીજું છે પેંડો ખાવો. પેંડો બની જવું એ બ્રહ્માનંદ અને પેંડો ચાખવો એ સ્વરૂપાનંદ. અને ત્યારે ભગવાન રામે આ દંડકારણ્યમાં રહેલા ઋષિઓને કહ્યું કે જ્યારે હું પૂર્ણ અવતાર કૃષ્ણ સ્વરૂપે પધારીશ ત્યારે તમે વ્રજમાં ગોપીઓ બનીને પ્રગટ થજો.